નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થી ધોરણ દસ અને ધોરણ બારની અંદર એક અથવા એથી વધારે વિષયોની અંદર ફેલ થયા હોય એ વિદ્યાર્થીઓની જે પૂરક પરીક્ષા લેવામાં આવનાર છે એની તારીખો અને કાર્યક્રમ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવે છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમ અને સંસ્કૃત માધ્યમાની પૂરક પરીક્ષાઓની અખબારી યાદી. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓમાં જે પણ વિદ્યાર્થી મિત્રો ફેલ થયા છે એમની જે પરીક્ષા લેવાના ફરીથી પરીક્ષા લેવામાં આવનાર છે એની પરીક્ષાની તારીખો વિશે ઇન્ફોર્મેશન અહીંયા આ પરિપત્રની અંદર આપવામાં આવેલી છે. તો એને આપણે અહીંયા જોઈએ તો gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર પરીક્ષા વિનય વિનિમયો અને જોગવાઈ અનુસાર ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની જે પરીક્ષાઓ છે એ ચોવીસ છ બે હજાર ચોવીસથી યોજવામાં આવશે. એટલે કે તમારી જે પૂરક પરીક્ષાઓ છે ધોરણ દસ અને ધોરણ બારની એ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજથી શરૂ થશે. ધોરણ દસ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું વિગતવાર સમયપત્રક આગામી સમયપત્રકમાં જાહેર કરવામાં આવશે. એટલે કે આ પરીક્ષાઓની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે અને એ છે ચોવીસ છ બે હજાર ચોવીસ. અને આનું ડિટેલ જે ટાઈમ ટેબલ છે એ યુનિવર્સિટી દ્વારા હવે સોરી જે બોર્ડ છે એના દ્વારા હવે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષાઓ ક્યારથી શરૂ થશે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.